રીતનો જે ગુવાર થઈ જતો હોય છે, અમુક અમુક જે પાન છે એ કાળા. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણા ખેતરની અંદર આપણે આવી ગયા છીએ. એટલે કે જો વરસાદ અમુક સમયે વધારે પણ થતો હોય છે, વરસાદ ઓછો થતો હોય છે અને કદાચ મેઘરવો આવવાનું પ્રમાણ વધારે હોય અને જો મેઘરવો આવતો હોય તો મિત્રો અત્યારે જે આપણા ખેતરની અંદર જે કાંઈ જે ગુવારની અંદર જે ગુવારના કાળા પાંદ થાય છે અને અથવા તો ગુવારની જે દાંડિકા મૂળ દંડિકા છે એ પણ કાળી થતી હોય છે. તો મિત્રો એની અંદર જે ખરેખર આપણા જે ગુવાર હોય છે, ગુવારની અંદર ફૂગનું પ્રમાણ વધારે હોય છે અને ફૂગ આવવાના કારણે વધારે છોડ કાળો પડી જતો હોય છે. તો એના માટે આજે આપણા ખેડૂત મિત્રોને આપણે બતાવવાના છીએ કે ખરેખર એની અંદર કેવી ઉપયોગ કરી શકાય છે. તો મિત્રો આજે આપણે જે ફૂગનાશકની વાત કરવાના છીએ તો અત્યારે જે આપણા ખેતરની અંદર અમુક અમુક અંશે એવા અમુક અમુક જે છોડવા છે એ છોડવા કાળા થઈ ગયા છે અથવા તો વાયરસ આવી ગયો છે, એવા અમુક અમુક છોડવા ગુવારની અંદર દેખાતા હોય છે. તો મિત્રો આજે આપણે જે ગુવારની અંદર જે કાળા છોડ થાય છે એના વિશે જે કઈ કઈ દવા એટલે કે કઈ ફંગીસાઇડનો ઉપયોગ કરવાથી એમાં આપણને રાહત મળતી હોય છે, તો ખેડૂત મિત્રોને ખ્યાલ નથી હોતો. દર્શક મિત્રો, જે આપણે અત્યારે ગુવાર દેખાડી રહ્યા છીએ, જે ગુવારની અંદર અત્યારે જે ગુવાર છે એની અંદર વાયરસનું પ્રમાણ નથી એવા એરિયાની અંદર એટલે કે એવા વિસ્તારમાં આપણે બતાવી રહ્યા છીએ. તો મિત્રો જે અમુક અમુક અંશે મેં અમુક અમુક જે છોડ છે એને અલગથી એક બાજુની સાઈડમાં મેં મૂક્યા છે, જેથી કરીને ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે ખરેખર એ કઈ રીતના એ છોડ હોય છે. તો એ છોડ આપણે આપણા દર્શક મિત્રોને બતાવવા જઈ રહ્યા છીએ. તો એ ખરેખર આપણે જે આ છોડ છે એને અહીંયા કણે આપણે એક બાજુની સાઈડમાં રાખ્યા છે. અને મિત્રો જે આ આવી રીતનો જે ગુવાર થઈ જતો હોય છે અને આપણા છોડની અંદર જે વાયરસ આવી જતો હોય છે એના વિશે આજે આપણે વાત કરીશું. તો દર્શક મિત્રો જે ગુવાર છે એ ગુવારમાં આવી રીતનો વાયરસ આવી જતો હોય છે, તો અમુક અમુક છોડવા આવી રીતના વાયરસથી થઈ જતા હોય છે, જેથી કરીને જે આમાં અમુક ખેડૂતોને ખ્યાલ નથી કે આની અંદર કઈ દવા છાંટવો જેથી કરીને એમાં વધારે આપણને લાભ થતો હોય છે. તો આજે આપણે દવા વિશે વાત કરીશું. આપણે જે ગુવારનો છોડ છે એ પણ અત્યારે મેં ગોતી લીધો છે. જો આવી રીતના અમુક અમુક જે પાન છે એ કાળા થતા હોય છે અને મિત્રો જે નીચેની જે સાઈડની અંદર પણ કાળા પાન થતા હોય છે. તો મિત્રો આવી રીતે જે કાળા પાન થતા હોય છે એને આપણે કઈ રીતે કંટ્રોલ કરવા એના માટે આજે આપણે વાત કરવાની છે. તો મિત્રો જે ગુવારનો છોડ છે એનું માથું કૂણું છે અને જે પાન છે એ કાળા થઈ ગયા છે અને અમુક અમુક સમયે જે અમુક છોડ છે એ છોડને નીચેના ભાગથી એટલે કે જે મૂળ દંડિકા છે એટલે કે મૂળ એનું જે થડ છે, થડમાંથી જે બ્રાન્ચ નીકળી હોય છે એની અંદર વધારે કાળું થઈ જતું હોય છે અથવા તો કાળી સિંગ થઈ જતી હોય છે અથવા તો કોઈ પણ પ્રકારની શીંગ વાંકી થઈ જતી હોય છે અને કાળી થઈ જતી હોય છે, એવા જે ગુવારની અંદર જે એના માટે આજે આપણે ખેડૂત મિત્રોને જે ફંગીસાઇડ વિશે આજે વાત કરવાની છે. તો મિત્રો, આજે આપણે ત્રણ પ્રકારની ફંગીસાઇડ વિશે આપણે વાત કરીશું. ત્યારબાદ આપણે જે ખેડૂતોને જે આપણે જે કઈ દવા છાંટવી, એટલે કે જે ગુવાર છે એ કાળો થઈ જવો અથવા તો કાળા દાંડલા કાઢવા અથવા તો કાળા પાંદ થવા અથવા તો કોઈ પણ પ્રકારનો વાયરસ આવવો અથવા તો છોડવા પીળા પડવા, તો મિત્રો એના વિશે આજે આપણે વાત કરીએ. તો એની અંદર જ્યારે આપણે જે ગુવાર છે, ગુવારની અંદર જે પ્રથમ ફંગીસાઇડ એટલે કે આપણે જે યુપીએલ કંપનીનો જે સાફ પાવડર આવે છે એનો પણ આમાં સારી રીતે ઉપયોગ કરી શકાય છે. મિત્રો, જેવી રીતે આ જે ગુવાર છે એની અંદર જ્યારે તમે છંટકાવ કરતા હો છો તે સમયે તેની સાથે કોઈ પણ પ્રકારની બીજી સાથે દવા પણ લઈ શકાય છે. અને મિત્રો, જે એવું નથી કે ફંગીસાઇડ અલગથી છાંટવી જોઈએ, તો ફંગીસાઇડ સાથે તમે ગમે એ બીજી પણ દવા સાથે મિક્સ કરી શકો છો. ફંગીસાઇડ એટલે કે જે ફંગીસાઇડ છે યુપીએલ કંપનીનું જ છે, બીજું ફંગીસાઇડ એ સેફિલાઇઝર આવે છે, સેફિલાઇઝરનો પણ તમે આની અંદર ઉપયોગ કરી શકો છો. તો મિત્રો, એ જે સેફિલાઇઝર છે એને પણ બીજી દવા સાથે જોડી અથવા તો બીજી દવા સાથે આપણે છાંટી શકાય છે. તો મિત્રો, જે કોન્ટેક્ટ ફંગીસાઇડ છે જેથી કરીને જે પાંદડા આપણા છે ગુવારના એ કાળા થઈ જતા હોય છે, એ પાંદડામાં સુધારો થાય છે. અને અથવા તો આપણે જે છોડવા છે એના જે માથા બંધાઈ ગયા છે અથવા તો છોડવાના માથા વધારે પ્રમાણમાં બંધાઈ ગયા છે અથવા કાળા પાન થઈ ગયા છે, તો એવી જે સિચ્યુએશન હોય છે એ સમયે જે આપણે જે ગુવાર છે ગુવારની અંદર સારું એવું રિઝલ્ટ મળતું હોય છે. તો મિત્રો, જે ઈ ફંગીસાઇડ છે એનો પણ આપણે ઉપયોગ કરવો જોઈએ. અને મિત્રો, આજે આપણે ત્રીજા ફંગીસાઇડની વાત કરવી છે. તો કે જો કે ત્રીજા ફંગીસાઇડની અંદર વાત કરવામાં આવે તો આપણે બાયર કંપનીનું બાયર કંપનીનું જે એન્ટ્રાકોલ આવે છે એ પણ ફંગીસાઇડનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. તો મિત્રો, આપણે જે જે આપણે ત્રણ ફંગીસાઇડ આપ્યા છે એ આપણે ત્રણેય ફંગીસાઇડનો ઉપયોગ કરેલો છે અને સારું એવું રિઝલ્ટ પણ લીધેલું છે. તો મિત્રો, જે આપણે ગુવારની અંદર જો તમે દવા છાંટવાનું વિચારતા હો અથવા તો જે કાળો ચરમો એટલે કે જે કાળા છોડ થઈ જતા હોય છે, કાળી સિંગ થઈ જતી હોય છે, એવા સમયે જો તમારે છંટકાવ કરવો હોય તો એવી રીતે જો તમારે આ ત્રણમાંથી એક પણ ટોનિકનો ઉપયોગ કરવો જરૂરી છે. ત્રણેય એકસાથે છાંટવાની જરૂર નથી, ત્રણમાંથી એકનો જ ઉપયોગ કરવો તે ખાસ ધ્યાન રાખવી. જે ત્રણેય ફંગીસાઇડ છે એમાંથી એક ફંગીસાઇડનો જ ઉપયોગ કરવો જોઈએ, જેથી કરી અને આપણો જે છોડ છે એ કાળો થયો હોય તો સારો એવો છોડ થઈ જાય અથવા નિરોગી છોડ થઈ જતો હોય છે. તો મિત્રો, આપણો જે ગુવાર છે એ કાળો ક્યારે થતો હોય છે? તો મિત્રો, જ્યારે આપણે વરસાદી વાતાવરણ થયું હોય અથવા તો વરસાદ આવ્યો હોય અથવા તો આપણે પિયત આપ્યું હોય અને પિયત આપ્યા પછી જે મેઘરવાનું પ્રમાણ વધારે હોય છે અને મેઘરવો વધારે આવવાથી આપણો જે ગુવાર છે ગુવારની અંદર વધારે પ્રમાણમાં કાળો સરમો એટલે કે કાળા પાન થતા હોય છે. અને મિત્રો, આ ત્રણેય ટોનિકમાંથી એક ટોનિકનો ઉપયોગ કરવાથી જેથી કરી અને આપણે જે ફંગીસાઇડ દવા છાંટવાથી એમાં સારું એવું પરિણામ મળે છે અને માથા પણ કૂણા થઈ જાય છે. અને જો મિત્રો જે કાળા પાન થયેલા છે એનાથી કાળા પાન થયેલા હોય છે એ પૂરેપૂરા જાતા નથી, પણ જે માથે ઉપર જે છોડ છે છોડની વધ જે અટકી ગયો છે અને જે છોડવો જે આપણો નિરોગી છે એવી રીતે નિરોગી છોડ થઈ જતો હોય છે અને જેથી કરીને જે આ ખેડૂતોને આવક છે એ એમનામ સતત શરૂ રહેતી હોય છે. અને ખેડૂતોને ઘણી વખત જે ગુવારના માથા બંધાઈ જતા હોય છે અને પછી આગળ વિકાસ થતો નથી, જેથી કરી અને છોડનો વિકાસ ન થવાથી તેમાં પૂરેપૂરું ઉત્પાદન મળતું નથી અને ખેડૂતોને નુકસાન જાય છે. એટલા માટે જે ફંગીસાઇડ છે ત્રણમાંથી એક પણ ફંગીસાઇડનો ઉપયોગ કરવાથી આપણા ગુવારની અંદર કાળો ચરમો આવવાથી અથવા તો વાયરસનું પ્રમાણ હોય તો અટકી શકતું હોય છે. અને જેથી કરી અને ખેડૂત મિત્રોને વધારે ખ્યાલ આવે અને ખેડૂત મિત્રોને માહિતી મળે તે માટે આજે આપણે આ વીડિયો બનાવ્યો હતો.